સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે એક મહત્વના સમાચાર મળી રહ્યા છે ટેકાના ભાવે મગફળી ખરીદવા અંગેના. વાત કરીએ મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે છે એક ટ્વીટ કરીને જણાવેલું છે કે કમોસમી વરસાદની જે અણધારી આફતના લીધે રાજ્યના અનેક ખેડૂતોના ઊભા પાકને નુકસાન થયેલું છે, ત્યારે સરકાર ખેડૂતોને હિંમત બની અને આર્થિક સહાય માટે તેમની સાથે ઊભી રહેવા પ્રતિબદ્ધ છે. રાજ્યના ખેડૂતોએ પકવેલી જે મગફળી છે મિત્રો, સોયાબીન છે, મગ છે અને અડદના ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય છે સરકારે કરેલો છે મિત્રો. અગાઉ એક પરિપત્ર હતો, તારીખ 1/11/2025થી શરૂ થવાનું હતું, પણ કમોસમી વરસાદને કારણે છે મિત્રો મોકૂફ રાખવામાં આવેલું હતું. ફરી છે મિત્રો આજે ખરીદી છે સરકાર તરફથી ઓફિશિયલી એક માહિતી છે મળી રહી છે. મગ જે સોયાબીન છે, મગફળી છે અને અડદની છે ટેકાના ભાવે જે સરકાર છે મિત્રો આગામી 9 નવેમ્બરથી શરૂ કરવાની છે મિત્રો. એટલે કે જે લોકોએ રજીસ્ટ્રેશન કરાવેલું છે તો ટેકાના ભાવે તારીખ આગામી 9 તારીખથી છે ટેકાના ભાવે મગફળી ખરીદવાની શરૂ થઈ જશે મિત્રો. કુદરતી આફતની આ પરિસ્થિતિની અંદર મિત્રો, આજે આ સ્થિતિની અંદર ખેડૂત પરિવારોની આર્થિક સુખાકારીની ચિંતા કરે છે સરકાર અને અન્નદાતા પરિવારોને કોઈ પણ તકલીફ ન આવે તેવી સંવેદના સાથે તંત્ર પૂરી નિષ્ઠાથી કાર્યરત છે મિત્રો. તો સરકાર તરફથી એક માહિતી મળી રહી છે મિત્રો, આગામી 9 નવેમ્બરથી શરૂ થવાની છે. હજી એમાં ઓફિશિયલી કોઈ એવી માહિતી નથી મળી કે કેટલી ખરીદશે. એક પરિપત્ર છે મિત્રો, એમાં 200 મણની વાત થઈ રહી છે, પણ હજી કોઈ વેબસાઇટ ઉપર આ પરિપત્ર આવેલો નથી. ઘણી બધી ચેનલના માધ્યમથી એ વિશેષ પરિપત્ર ફરી રહ્યો છે બરાબર, પણ હજી કોઈ ઓફિશિયલી ચેનલના માધ્યમથી કોઈ જાણ કરવામાં આવેલી નથી કે 200 મણ ખરીદશે. પણ એવી આશા છે કે 200 મણની આડેગાળે છે ખરીદી કરી શકે છે મિત્રો. આ એક મહત્ત્વની માહિતી છે મિત્રો. અત્યારે હાલ જે માહિતી મળી છે મિત્રો એ 9 નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી શરૂ થશે મિત્રો. તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી.